વરાછામાં પાણીની લાઇન લીકેજને પગલે તેના રિપેરિંગની કામગીરી હાથ ધરાનારી છે. તેથી નવમીએ મંગળવારે વરાછા અને સેન્ટ્રલ ઝોનમાં રાજમાર્ગથી દક્ષિણ તરફના વિસ્તારમાં પાણી પુરવઠો બંધ રહેશે. હાઇડ્રોલિક ખાતાની કામગીરીને પગલે સાત લાખ લોકોને અસર થાય તેમ છે.
વરાછા વિસ્તારમાં હીરાબાગ સર્કલ નજીક વરાછા મેઇન રોડ પર જૂની બારસો ઓગણત્રીસ મિલીમીટર વ્યાસની લાઇનના લીકેજને રિપેરિંગ કરવાની કામગીરી હાઇડ્રોલિક ખાતું સોમવારે રાત્રે અગિયાર કલાકથી મંગળવાર તારીખ નવમી ફેબ્રુઆરીના રોજ બપોરે એક કલાક અથવા કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી હાથ ધરવામાં આવનાર છે. હેડવોટર વર્ક્સ વરાછા, ઉમરવાડા જળ વિતરણ મથક, રાજ્યશ્રી જળ વિતરણ મથક તેમજ ખટોદરા જળ વિતરણ મથક ખાતેથી તારીખ નવમી ફેબ્રુઆરીના રોજ સેન્ટ્રલ ઝોનના રાજમાર્ગથી દક્ષિણ વિસ્તારમાં સવારના સમયે પાણી પુરવઠો સંપૂર્ણ બંધ રહેશે, તેમજ વરાછા વિસ્તારમાં બપોરના સમયે પાણી પુરવઠો સંપૂર્ણ બંધ રહેશે. જેમાં અશ્વનીકુમાર, ફૂલપાડા, લંબે હનુમાન રોડ, ઉમરવાડા, નાના વરાછા, કરન તેમજ કાપોદ્રા વિસ્તારમાં બપોરના સમયે વિભાગીય ધોરણે અપાતો પાણી પુરવઠો સંપૂર્ણ બંધ થનાર છે. તેથી પાણી પુરવઠા અગાઉથી મેળવી સંગ્રહ કરી લેવા પાલિકાના હાઇડ્રોલિક ખાતે અપીલ પણ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશ વાળા, G twenty news.